નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત, પાક નુકસાન સહાય જમા થવા લાગી છે. તમારા બેંકમાં ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં ચેક કેવી રીતના કરવું તેને લઈને પણ સૌથી મોટા સમાચાર છે. ત્યારે મોટાભાગના લોકોના પૈસા જે છે તે ખાતામાં જમા થઈ ચૂક્યા છે. ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ માહિતી આપતા જણાવ્યું કે ગુજરાત સરકારના અંદર જે દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું તેમાં ખેડૂત દીઠ પૈસા જે છે તે ખાતામાં જમા થઈ ગયા છે. જેમાં મિત્રો ખેડૂતો લાખો ખેડૂતોએ ફોર્મ ભર્યા છે અને ફોર્મ ભરતાની સાથે ખેડૂતોને વીઘા દીઠ પાંત્રીસો રૂપિયાની જે સહાય મળવાની છે તેની અંદર તમને મિત્રો જણાવી દીધું ટોટલ ત્રણ હજાર એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ભરાઈ ગયા છે, એટલે કે ત્રીસ ટકા જેટલા પૈસા જે છે તે ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. ત્રીસ લાખથી વધારે જે અરજીઓ આવી છે તેમાંથી મિત્રો જે છે તે વાત કરીએ તો પાંચ લાખ જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ ગયા છે. ત્યારે મિત્રો તેમણે એક કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા પણ જણાવ્યું કે કોંગ્રેસે એવું જાહેર કર્યું હતું કે સરકારે ભલે સહાય જાહેર કરી પરંતુ ખેડૂતોના ખાતામાં પૈસા નહીં આવે. પરંતુ મિત્રો જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે ખેડૂતોના ખાતામાં સરકારે પૈસા જમા કર્યા છે અને જે ખેડૂતોના પૈસામાં ખાતા નથી આવ્યા એમને પણ આવનારા ગણતરીના દિવસોની અંદર હવે પૈસા મળી જશે, કારણ કે જેમ જેમ સર્વે પૂરો થતો જશે તેમ તેમ ખાતામાં પૈસા આવતા જશે. ટોટલ દસ હજાર કરોડ જમા થવાના છે, જેમાંથી ત્રણ હજાર કરોડ જમા થઈ ગયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એકવાર મંદીનો માહોલ, ગુજરાતના ઉદ્યોગો જે છે તે સંકટમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પહેલા મિત્રો દિવાળી પર વરસાદ આવ્યો જેથી ખેતી ઉદ્યોગને ફટકો લાગ્યો. ત્યાર પછી હીરા ઉદ્યોગમાં છેલ્લા અઢી વર્ષથી મંદીનો માહોલ, તેની વચ્ચે હવે કાપડ ઉદ્યોગ એટલે કે ટેક્સટાઇલ માર્કેટમાં જે છે તે મંદીના એંધાણ છે. તેની વચ્ચે બે હજાર છવ્વીસનું વર્ષ હવે માત્ર પંદર દિવસમાં શરૂ થવાનું છે, ત્યારે બે હજાર છવ્વીસના શરૂઆતમાં જ મિત્રો મંદીની આંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે અમેરિકન ટેરિફ દ્વારા મિત્રો જે કાપડ ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે, ત્યારે અત્યારે નવા સમાચાર આવી રહ્યા છે. ટેક્સટાઇલ માર્કેટની હાલત કફોડી બની રહી છે. એક તરફ મિત્રો જે છે તે પેમેન્ટની મુકાણ થઈ રહી છે, તો બીજી તરફ કુદરતી આફતોના કારણે પણ આ જે મિત્રો છે તે ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટ અત્યારે ફસાયો છે. મોટું કારણ છે કે જે યુદ્ધો ચાલ્યા છેલ્લા બે વર્ષમાં, જેમાં રશિયા યુક્રેન યુદ્ધ અને ઇઝરાયલ અને ગાઝા વચ્ચેના જે યુદ્ધો ચાલ્યા તેને કારણે પણ ટેક્સટાઇલ માર્કેટને ફટકો લાગ્યો છે. હીરા ઉદ્યોગમાં પહેલેથી મંદીનો માહોલ છે. ખેતી ઉદ્યોગમાં પણ કમોસમી વરસાદે મિત્રો જે છે તે માહોલ ગરમ કર્યો હતો. ત્યારે હવે જોવા જઈએ તો મોટાભાગના ઉદ્યોગોમાં જે છે તે અત્યારે સંકટ જોવા મળી રહ્યું છે. ત્યારે હવે ભવિષ્યમાં જોવાનું રહેશે, કારણ કે એક મોટી બેઠક બોલાવવાની છે દસ તારીખ પછી મિત્રો, ત્રણ ચાર દિવસની મીટિંગ બોલાવવાની છે અમેરિકા અને ભારત વચ્ચે. એમાં મિત્રો સાબિત થશે કે આવનારા દિવસોમાં તેજી આવશે કે નહીં, કારણ કે અમેરિકા અને ભારતના વાટાઘાટો દ્વારા જો સંબંધો સુધરશે તો મંદીમાંથી રાહત મળવાના એંધાણ બની શકે.
ત્યાર પછી ફરી એકવાર ભર શિયાળે ગુજરાતમાં માવઠા ભૂક્કા કાઢી શકે, તૈયાર રહેજો, અંબાલાલે કરી મોટી આગાહી. તેની વચ્ચે અત્યારે ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે, શિયાળો ફરી વળ્યો છે, ત્યારે ભર શિયાળે ફરી એકવાર અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી છે. આવી જ રીતના આગાહી તેમણે દિવાળી ઉપર કરી હતી અને ત્યાર પછી જે માવઠું આવ્યું તેમાં કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે ખેડૂતોને. ત્યારે આ વખતે ફરીથી આગાહી કરી છે, તો ખેડૂત મિત્રો અગાઉ તૈયારી રાખજો, હજુ તમારી પાસે સાત આઠ દિવસો છે તૈયારી કરવા માટે. ત્યારે હવામાન જાણકાર અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. તેમના મત મુજબ ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસો ખેડૂતો માટે ખતરનાક રહી શકે. તો તારીખ અઢારથી ત્રીસ ડિસેમ્બર એટલે કે આવનારી અઢાર તારીખથી આખો મહિનાનો અંત એટલે કે ત્રીસ તારીખ સુધી જે છે તે મિત્રો ગુજરાતમાં કમોસમી માવઠાની આગાહીઓ બની શકે. તમામ ખેડૂત ખાતેદારોએ જે છે તે કાળજી રાખવી અને ખાસ માવઠાનો માર ગુજરાતમાં ભૂકા કાઢી શકે, માવઠાઓ પડી શકે, કારણ કે તીવ્ર મજબૂત સિસ્ટમ બની રહેશે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર તેવું દેખાઈ રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર ખેડૂતોને લઈને મિત્રો મોદીજીએ જે આગમવાણી કરી હતી તે ખોટી નીપજી, એટલે કે મોદીજીના વાયદાઓ અધૂરા રહ્યા. ત્યારે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા જે છે તે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમણે માહિતી આપી હતી અને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પણ તેમણે કહ્યું હતું કે આવનારા સમયની અંદર બે હજાર બાવીસની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરી દેવામાં આવશે. તો બે હજાર બાવીસની સાલ જતી રહી તેને ત્રણ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. અત્યારે ખેડૂતોની આવક ડબલ છોડી દો, ખેડૂતોની લોન જરૂર ડબલ થઈ રહી છે. ત્યારે મિત્રો અત્યારે એક જે નવો સર્વે કરવામાં આવ્યો હતો બે હજાર ચોવીસની અંદર, તે સર્વેમાં પણ માહિતી સામે આવી છે કે ગુજરાતના ખેડૂતોની સરેરાશ આવક મહિનાની અત્યારે બાર હજાર રૂપિયા છે. તો મિત્રો બાર હજાર રૂપિયા લેખે આપણે જોઈએ તો વર્ષના ખેડૂતો અંદાજિત દોઢ લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. આનાથી મિત્રો તમે સમજી શકો કે ગુજરાતના ખેડૂતોની હાલત કેટલી દયનીય છે, કારણ કે બાર હજાર રૂપિયા મહિનાની અંદર કેવી રીતના પોતાનું ઘર ગુજરાન ચલાવવું, બાળકોને અભ્યાસ કરાવવા કે ઘરમાં મિત્રો જો કોઈ નાનું મોટું દવાખાનું અથવા હોસ્પિટલ સારવાર કેન્દ્રની જો જરૂર પડે તો કેવી રીતના મિત્રો બધી વસ્તુઓ કરવી, કારણ કે વર્ષની આવક ટોટલ ખેડૂતોની જે છે તે આંકડાઓ અને સર્વે મુજબ સરેરાશ દોઢ લાખ જેટલી આવી રહી છે. તો વર્ષના દોઢ લાખમાં મિત્રો બાળકોને ભણાવવા, ઘર ગુજરાન ચલાવવું અને જો કોઈ બીમારીઓ આવે તો એને પણ હેન્ડલ કરવી, આ બધી વસ્તુઓ મિત્રો પોસિબલ નથી, જેથી ગુજરાતના ખેડૂતોની હાલત કફોડી બની. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત, હવે વિકાસના કામો શરૂ અને ભ્રષ્ટાચાર થયો બંધ. ત્યારે મિત્રો ગુજરાતના લોકો ભ્રષ્ટાચારથી હેરાન પરેશાન થયા છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, ત્યારે આજે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે ભ્રષ્ટાચાર જે છે તે કોઈ પણ રીતે હવે ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે જ નહીં. તો મિત્રો એને લઈને કડક સાથે મિત્રો પગલાં લેવા એ આવશ્યક છે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ તેમણે કહ્યું અને મિત્રો તેમણે કામગીરીઓને બિરદાવતા પણ જણાવ્યું કે ખાસ કરીને જે ભ્રષ્ટાચારો છે તેના આપણે રોકવામાં કામયાબી મળી છે. ભ્રષ્ટાચારો જે છે તે હવે અટક્યા છે અને ગુજરાત હવે એક નવી ગતિ પકડશે, એટલે કે વિકાસની ગતિ પકડીને ગુજરાતનો હવે વિકાસ જે છે તે અલગ રસ્તા ઉપર થશે અને ભ્રષ્ટાચાર જે છે તે બંધ થશે, વિકાસ શરૂ થશે. મોટી જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રીએ આજે કરી.
ત્યાર પછીના તમામે તમામ મિત્રો ધ્યાન આપે, ગુજરાતમાં રહીને જો તમે વાહન ચલાવો છો, ત્રણ સવારી ચલાવો છો તો સાવધાન, કારણ કે ટ્રિપલ સવારી એટલે કે ત્રણ સવારી વાહનને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સૌથી પહેલા તમને માહિતી આપી દી તો ખાસ જો તમે પણ મિત્રો ટ્રિપલ સવારીમાં ગાડી ચલાવશો તો તમારે જાળવવું પડશે, કારણ કે હવે મિત્રો ત્રણ સવારી ગાડી અને વાહન ચલાવવા ઉપર જે છે તે તમને એક હજાર રૂપિયાનો દંડ જે છે તે ભરવો પડશે. નિયમો બહાર પાડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો ત્રીજી સવારી જો ચાર વર્ષથી નાનું બાળક હોય તો વાંધો નથી, પરંતુ જો બે મિત્રો વૃદ્ધ હશે એટલે કે બે એડલ્ટ અવસ્થાના એટલે કે બે મિત્રો જે છે તે વ્યક્તિઓ હશે અને સાથે કોઈ બાળક હશે તો એ બાળક જો ચાર વર્ષથી વધારે ઉંમરનું હશે તો તેને ત્રીજી સવારી જ ગણવામાં આવશે. ત્રીજી સવારીનું બાળક જે છે તે ચાર વર્ષથી નાનું હોય તો તેને ગણવામાં નહીં આવે. તો આ રીતના ચાર વર્ષથી વધારે ઉંમરના તમામ જે છે તે મિત્રો સવારી ગણવામાં આવશે. તો ત્રણ સવારી ચલાવતા હોય તો સાવધાન, એક હજાર રૂપિયાનો દંડ જે છે તે ભરવો પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર, તો આ ફોન નંબર તમારા ફોનમાં સેવ કરી લેજો. સૌથી મોટી જાહેરાત, ગુજરાત સરકારે એક નવો નંબર બહાર પાડ્યો છે જે દરેક નાગરિકોના ફોનમાં હોવો જોઈએ. ત્યારે મિત્રો આજે નવો નંબર છે તે છે એકસો ને બાર એટલે કે એક એક બે. આ એકસો બાર નંબર છે મિત્રો તમારા ફોનમાં એટલા માટે જરૂરી છે, એ બધા જ લોકોએ તમામે તમામ ગુજરાતીઓએ રાખવો જોઈએ, કારણ કે આ ઇમરજન્સી નંબર છે. પહેલા મિત્રો એવું હતું કે ખાસ કરીને તમારે જે છે તે ખાસ કરીને કોઈ પણ પ્રકારની એમ્બ્યુલન્સ સિસ્ટમ બોલાવી હોય તો એકસો આઠ નંબર ડાયલ કરવો પડતો હતો. કોઈ જગ્યાએ આગ લાગી હોય તો એકસો એક નંબર, અને જો કોઈ મિત્રો મહિલાઓ માટેની કોઈ સુરક્ષા જોતી હોય, હેલ્પલાઇન જોતી હોય તો અલગ નંબર હતા. પરંતુ હવે તમારા એકસો ને બાર નંબરમાં તમામે તમામ પ્રકારની સેવા તમને મળી જશે, જેમાં પોલીસથી લઈને એમ્બ્યુલન્સથી લઈને તમામે તમામ પ્રકારની જે પણ ઇમરજન્સી પડે એકસો ને બાર નંબર તમે ફોનમાં ડાયલ કરશો એમાં તમને બધી જ સુવિધા એક નંબર ઉપર જ મળી જશે. તો બીજા બધા નંબરો તમારે યાદ રાખવાની જરૂર નહીં પડે. તો આ એક નંબર ફોનમાં સેવ કરી લેજો એકસો બાર, તે મિત્રો તમામ ઇમરજન્સીમાં તમારો સાથ આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર, મોદી સરકાર નવા નિયમોને લઈને સૌથી મોટી જાહેરાત. વાત કરીએ તો મિત્રો ખાસ નવા નિયમો જે છે તે લાગુ કરવાને લઈને સૌથી મોટી જાહેરાત. મોદીજીએ શું કહ્યું તેના વિશે વાત કરીએ તો મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા જે છે તે મોટી જાહેરાત કરીને જણાવવામાં આવ્યું કે જે પણ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે એ બધા જ નવા નિયમો જે છે તે નાગરિકો માટે જ બનાવવામાં આવ્યા છે. મિત્રો તમે જાણો છો કે અત્યારે નવા નવા નિયમો જે છે તે બહાર પાડવામાં આવતા હોય છે સરકાર તરફથી, જેમ કે કેવાયસીને લઈને હમણાં જે ચૂંટણી કાર્ડને લઈને થયું. તો આવા જેટલા પણ મિત્રો જે નવા નવા નિયમો સરકાર બહાર પાડી રહી છે નાગરિકો માટે જ છે. નાગરિકો ઉપર આ નિયમોનું ભારણ ન થવું જોઈએ, વધવું ના જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ મિત્રો મોદીજીએ કહ્યું હતું કે દેશમાં હવે જે છે તે મિત્રો પૂરેપૂરી ઝડપે દેશ આગળ વધી રહ્યો છે. ગુજરાત અને ભારતને લઈને મિત્રો તેમણે કહ્યું કે ભારત દેશ જે છે તે અત્યારે વિકાસના તબક્કે આગળ વધી રહ્યો છે, ત્યારે નાગરિકો જે છે તેના માટે જ નવા નવા કાયદાઓ લાગુ કરવામાં આવે છે કે જેથી નાગરિકોને તમામ સુવિધાઓ મળી રહે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બધા પ્રૂફ હવે તમારે એક કરવા પડશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડને લઈને અને ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર, ખાસ ધ્યાન આપજો મિત્રો. જન્મના પ્રમાણપત્રને લઈને અનેકો મૂંઝવણો અત્યારે ચાલી રહી છે લોકોના મનમાં, ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટે જ મહત્વનો ચુકાદો આપી દીધો છે, તે અનુસાર તમારે હવે મિત્રો કરવાનું રહેશે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ છે તેને માન્ય ગણવામાં નહીં આવે. એટલે કે મિત્રો તમારી જે જન્મ તારીખ છે તે હવે આધાર કાર્ડમાં લખેલ હોય કે પાન કાર્ડમાં લખેલ હોય તેને અથવા ડ્રાઇવિંગ લાયસન્સમાં લખેલ હોય તેને સાચી ગણવામાં નહીં આવે, પરંતુ જન્મ તારીખના દાખલામાં લખેલી જે માહિતી હશે, જન્મ તારીખ લખેલી હશે, જે માહિતી લખેલી હશે તે જ માન્ય ગણવામાં આવશે. તો હવે તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે માહિતી હોય એ જ માહિતી તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં કરાવવી પડશે, કારણ કે એક જ પ્રૂફને માન્ય ગણવામાં આવશે, તે છે જન્મ તારીખનો દાખલો. તેમાં જે માહિતી હશે એ જ તમારે બાકીના ડોક્યુમેન્ટ્સમાં કરાવવી પડશે. વાત કરીએ તો સરકાર નવો કાયદો, ભાગીને લગ્ન કરનારાઓને લઈને મિત્રો સરકાર જે છે તે હવે નવો કાયદો લાવી શકે. સૌથી મોટા સમાચાર તેની વચ્ચે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાગીને થતા લગ્નો છે તેની સંખ્યાઓ વધી રહી છે. તેને જોતા આ ઘટનાઓ મિત્રો જે વધી રહી છે તેને ધ્યાનમાં રાખીને પાટીદાર સમાજના અગ્રણીઓએ મિત્રો રાજ્ય સરકાર સમક્ષ મહત્વપૂર્ણ રજૂઆતો કરી હતી. ત્યાર પછી મિત્રો દિનેશ બાંભણિયા, પૂર્વિન પટેલ અને વરુણ પટેલ દ્વારા મિત્રો જે છે તે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. ત્યારે આ બેઠક દરમિયાન મિત્રો ભાગેડુ લગ્ન પ્રથા એટલે કે ભાગીને જે લગ્ન કરવાની પ્રથા છે તે અંગે નવી વ્યવસ્થાઓ લાવવા માટે સરકારને સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ સમાજના આગેવાનો મિત્રો અનુસાર સરકારે જે છે તે આ મુદ્દે ગંભીરતા દાખવીને મોટાભાગની માંગણીઓને સિદ્ધાંત કરવાની લઈને માંગણી કરવામાં આવી છે અને સરકાર પણ આ અંગે વિચારણા કરી રહી છે. ત્યારે હવે મિત્રો કોઈ નવો કાયદો બની શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે અહેવાલો અનુસાર માહિતી સામે આવી રહી છે કે ભાગીને લગ્ન કરનારને લઈને આ મિત્રો જે આ ભાગીને લગ્ન કરવાની પ્રથા છે તે લઈને હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સરકારને વિનંતી કરવામાં આવી છે કે આને લઈને કોઈક નવો કાયદો બનાવવામાં આવે કે જેથી દીકરીઓ જે છે તે મિત્રો આ પ્રકારે લગ્ન ના કરે. સાથે જ ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર પણ આ અંગે હમણાં થોડા દિવસમાં કોઈ કાયદો લાવી શકે. જો કે મિત્રો હજુ ઓફિશિયલી અનાઉન્સમેન્ટ નથી થઈ, પરંતુ આ અંગે સરકાર વિચારણા કરી રહી છે. નવો કાયદો બનશે તો ત્યાર પછી મિત્રો જે કંઈ પણ નવી અપડેટ આવશે મેં તમને જણાવી દઈશું. એ સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે, નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. મિત્રો તમે જાણો છો કે અત્યારે એઆઈ અને ટેકનોલોજીની દુનિયા જે છે તે વિકાસ પામી રહી છે, ત્યારે હવે એવી ગાડીઓ આવી ગઈ છે કે જે ડ્રાઈવર વગર ચાલે છે અને અમેરિકાની અંદર મિત્રો આ ગાડીઓ ઘણા વર્ષોથી ચાલે છે. ત્યારે હવે આ ગાડીઓ ભારતમાં પણ લાવવામાં આવશે તેને લઈને મિત્રો જાહેરાત કરવામાં આવી હતી. ત્યાર પછી નીતિન ગડકરીએ કહ્યું કે હું જે છે તે એટલે કે નીતિન ગડકરી છે તે મિત્રો ભારતમાં ડ્રાઈવર વગર ચાલતી ગાડી લાવવાની મંજૂરી નહીં આપે, કારણ કે એ ઘણા બધા ડ્રાઈવર લોકોની નોકરી છીનવી શકે છે. બીજા નંબર ઉપર એંસી લાખ ડ્રાઈવરો છે તેની નોકરી છીનવાઈ શકે અને ડ્રાઈવર વગર ચાલતી ગાડીઓને કારણે અકસ્માત સર્જાઈ શકે. જેથી નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે હું આવી ગાડી જે છે તે ભારતમાં લાવવા નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેત મજૂરોની મોટી માંગ, સહાય આપો. ખેડૂતોની સાથે સાથે મિત્રો ખેતીની અંદર ખેતરની અંદર જે મજૂરો હોય છે જેને ઘણા બધા ભાષામાં મિત્રો દાડિયા કહેવામાં આવે છે, અમુક ગામોની અંદર તેમને ભાગ્યા કહેવામાં આવે છે. તો આજે મિત્રો દાડિયા અને ભાગ્યા છે તેમણે પણ મિત્રો સહાયની માંગણી કરી છે અને જણાવ્યું છે કે સરકારે રાહત પેકેજ વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો માટે તો જાહેર કર્યું, પરંતુ મજૂરોનું શું? કારણ કે મજૂરોના ઘરે પણ દીકરાઓ છે, એમને પણ ખાવા જોઈએ છે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે તમને મિત્રો જણાવી દીધું, ગોંડલ પંથકમાં મિત્રો ભાગ્યાઓ છે તેમણે ખેતી કામ કરતા મધ્યપ્રદેશના યુપી અને એમપીમાંથી આવતા હજારો જે મિત્રો ખેત મજૂરો છે તેમણે માવઠાને કારણે જે નુકસાન ગયું છે તે અંગે સરકાર પાસે આર્થિક માંગ કરી છે અને જણાવ્યું છે કે જે દિવાળી પછી વરસાદ પડ્યો તેને કારણે સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું ખેડૂતો માટે, પરંતુ ખેડૂતોને તો આ સહાય મળી ગઈ, પરંતુ જે મજૂરો છે તેમને પણ મિત્રો જે આ નુકસાની ગઈ છે તેની સહાય કોણ આપશે? આને લઈને મિત્રો કમોસમી વરસાદને લઈને જે પણ નુકસાની ગઈ છે તેને લઈને આદિવાસી પરિવારોમાં પણ મિત્રો વતનમાં મિત્રો કરજો કરીને મોટી આશાએ મિત્રો જે છે તે ખાસ કરીને લોકોએ સરકાર પાસે માગણી કરી છે. કારણ કે તમને જણાવી દઈએ તો એ લોકો એટલે કે મિત્રો ખેત મજૂરો છે તેમણે એવું પણ જણાવ્યું કે આદિવાસી મજૂરો છે તેની સાથે ભેદભાવ શા માટે રાખવામાં આવી રહ્યો છે? કારણ કે પરિવાર તેમની પાસે પણ છે, એમની પાસે તો મિત્રો એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આ લોકો જે મિત્રો હોય છે કે જે ખેત મજૂરો છે તેમની પાસે શૌચાલયની પણ સુવિધા નથી, બાળકોને શાળામાં ભણાવવા હોય તો એ પણ સુવિધા નથી, અને હવે જો આવા વર્ષ ખરાબ જાય તો સરકાર જે છે તે સહાય માત્ર ખેડૂતોને આપી રહી છે. મિત્રો તમારું શું કહેવું છે, ખેત મજૂરોની માંગણી અહીંયા સાચી છે કે નહીં? શું ખેડૂતોની સાથે મજૂરોને પણ સહાય આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર, જો તો તમારા બાળકો પણ ભણતા હોય તો બાળકોને લેપટોપ ખરીદવા માટે સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય, તમે પણ અરજી કરી શકો. આ યોજના બે હજાર ત્રેવીસની મિત્રો અસ્તિત્વમાં છે અને અત્યારે બે હજાર પચીસમાં પણ તમે આનો લાભ લઈ શકો. ત્યારે લેપટોપ સહાય યોજના અંતર્ગત બાળકો મિત્રો છે અત્યારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તો આવા બાળકોને પચીસ હજાર રૂપિયા લેપટોપ લેવા માટે આપવામાં આવશે. લેપટોપ મિત્રો લેવા માટે એટલા માટે સરકાર પૈસા આપી રહી છે કારણ કે અત્યારે જે છે તે મિત્રો જમાનો ઓનલાઈન અને વિજ્ઞાન ટેકનોલોજીનો છે, તેની વચ્ચે બાળકો જે છે તે પાછળ ના રહી જાય અને વિજ્ઞાનનો ઉપયોગ કરીને ભણવામાં આગળ વધી શકે તે માટે સરકાર હવે પચીસ હજાર રૂપિયા જે છે તે લેપટોપ સહાય યોજના અંતર્ગત આપશે. તેની વચ્ચે ધોરણ બાર પાસ હોવા જોઈએ. સૌથી પહેલા તો મિત્રો વિદ્યાર્થી બારમા ધોરણમાં સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ તો જ મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા દિવસમાં એટલે કે દસ પંદર દિવસમાં ભરાવાના જો શરૂ થશે તો અમે તમને આ ચેનલના માધ્યમથી જણાવી દઈશું, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લો તો ખેડૂતોને બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો ક્યારે મળશે, કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. મિત્રો ખેડૂતોને જે Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તે છેલ્લો હપ્તો એકવીસમો મળ્યો હતો, જે ઓગણીસ તારીખે ગઈ ઓગણીસ તારીખે એટલે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ મળ્યો હતો. ત્યારે જે મિત્રો આવનારો હપ્તો છે તે તમને ઉત્તરાયણ આસપાસ મળવાનો છે. તેને લઈને સૌથી મોટા સમાચાર, હવે આવનારો બાવીસમો હપ્તો ક્યારે મળશે? મિત્રો અહેવાલો સામે આવી રહ્યા છે કે હપ્તો જે છે તે તમને ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં મળી શકે, એટલે કે ઉત્તરાયણ પછી મળી શકે. જો કે મિત્રો આ અંગે હજુ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી ગવર્મેન્ટે, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી દઈશું, પરંતુ જે અહેવાલો હોય છે અને જે દર વખતે હપ્તા આપવામાં આવતા હોય છે એ પ્રમાણે અમે અમારું અનુમાન મુજબ તમને જણાવીએ તો માર્ચ અથવા ફેબ્રુઆરી મહિનામાં એટલે કે આવનારા બે હજાર છવ્વીસ વર્ષના બીજા અથવા ત્રીજા મહિનામાં હપ્તો તમારા ખાતામાં આવી શકે. અને મિત્રો જણાવીએ કે બે હજારની જગ્યાએ તમને પાંચ કે ચાર હજારનો પણ હપ્તો મળી શકે, કારણ કે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર જે છે તે આજે બે હજારના હપ્તા આપે છે તેમાં વધારો કરે બજેટની અંદર. તો મિત્રો, આવનારો જે હપ્તો છે તેની પહેલા બજેટ જાહેર થવાનું છે, તો બજેટમાં જો હપ્તામાં વધારો થશે તો આવનારો હપ્તો તમને સીધો બે હજારની જગ્યાએ વધારે રૂપિયાનો મળી શકે. રાજસ્થાનમાં મિત્રો જે છે તે હમણાં ખેડૂતોને બે હજારની જગ્યાએ પહેલા ચાર હજારના હપ્તા મળતા હતા, હવે મિત્રો ત્યાં પાંચ હજારના ભાજપ સરકારે કરી દીધા છે. તો મિત્રો, ભાજપ સરકાર ત્યાં પણ છે અને ગુજરાતમાં પણ છે, તો ગુજરાતમાં પણ બે હજારની જગ્યાએ હપ્તા વધારા કરવા જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગુજરાતમાં આજે માટે ચિંતાનો વિષય બેરોજગારી ફરી એકવાર વધી રહી છે. ત્યારે ગુજરાતમાં મિત્રો જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકો નોકરીઓ માટે, ધંધાઓ માટે વલખા મારી રહ્યા છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતના રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલબાંગો ફૂંકાઈ રહી હતી. તેની વચ્ચે તમે મિત્રો જાણો છો કે ગુજરાત રાજ્યનો સમાવેશ વિકસિત રાજ્યની અંદર થાય છે અને ગુજરાતમાં તો જાણે તમે જાણો છો કે ગુજરાતની અંદર લોકોને જે છે તે કેવી હાલ છે તે મિત્રો વાતો અલગ કરવામાં આવે છે અને પડદા પાછળની વાસ્તવિકતા અલગ છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો એક જગ્યાએ તલાટીની નોકરી માટે બે હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓ ખાલી કરવામાં આવી હતી, એટલે એટલા માટે મિત્રો નોકરી દેવાની હતી. અંદાજે તમે ગણી શકો કે ચોવીસો જેટલી નોકરીઓ જે છે તે દેવાની હતી. તો આ ચોવીસો જેટલી નોકરીઓ મેળવવા માટે ચાર લાખથી વધારે લોકોએ અરજી કરી છે. આનાથી મિત્રો તમે સમજી શકો કે માત્ર ચોવીસો લોકોને જ આમાં જગ્યા મળશે, બાકી ચાર લાખમાંથી ત્રણ લાખને સાડા ત્રણ લાખ ઉપરના લોકો જે છે તે મિત્રો અને નોકરી નહીં મળે. આનાથી તમે અંદાજો લગાવી શકો કે હજારો બે હજાર ત્રણ હજાર નોકરી માટે લાખો ઉમેદવારો નોકરીની માટે અરજી કરી રહ્યા છે. તો ગુજરાતમાં આ બેરોજગારી દર્શાવે છે અને લગાતાર મિત્રો ગુજરાતમાં લોકો બેરોજગાર બની રહ્યા છે, કોઈની હાથમાં નોકરી ધંધા નથી અને ગુજરાન ચલાવવું પણ અમુક અમુક લોકો માટે હવે મુશ્કેલ બની ગયું છે.